આ હાસ્ય છે. હું દ્રષ્ટિ રાખું, તમે દ્રષ્ટિ. તમે યુટ્યુબ પર ઘણી બધી મારા ઘણા બધા વિડીયોઝ છે, તમે જોજો. દલપત પરમાર મારું નામ, લાફ્ટર KD Kumar કરીને મારી આઈડી છે ઇન્સ્ટા પર, તમે જોજો સાહેબ. એની અંદરમાં એક સુંદર મજાનો પ્રસંગ છે, કારણ કે એ મને પ્રસંગ બહુ ગમે છે અને એનાથી જે મને નામના મળી છે એટલે એ પ્રસંગ મને ખરેખર ખૂબ જ પ્રિય છે. અને એ પ્રસંગ અહીંયા કરવાનું, કારણ કે અમારા પ્રિતેશભાઈ આ ગાયત્રી સાઉન્ડના ઓનર અને અમારા ગાયત્રી ફરાસખાનાના ઓનર અહીંયા બેઠેલા છે અને મારા તો બહુ પરમ સ્નેહી મિત્ર છે અમારા જગદીશભાઈ, જિગ્નેશભાઈ અને અમારા પ્રિતેશભાઈ. ખરેખર આ પ્રસંગ એમણે મને બહુ શરૂઆતમાં યાદી કરાવી, પણ થોડોક મને તમારે સહકાર આપવો પડે તો જ મને ગમશે કે અહીંયા અમારું કંઈક ચાલ્યું. તો મને એક કોઈ બેન જો કોઈ દુપટ્ટો લઈને આવેલા હોય તો મને એકાદ દુપટ્ટો આપશો પ્લીઝ? પાછો લઈ જજો, હું નહીં લઈ જાઉં, એ વિધવા જેવું લાગે છે. હજુ ડોહો ઘરમાં પડેલો છે. વાહ વાહ વાહ, આ ભાઈ મારા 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 છે. જો થોડોક સહકાર આપજો, તમને પણ મજા આવશે, મને પણ મજા આવશે. અને તમે જરાક થોડોક સહકાર આપો ને તો મને એવું લાગે કે ભાઈ અહીંયા અમારા જેતપુરમાં અમારું કંઈક ચાલ્યું. હે, એ ઘણા બધા વિડીયોઝ છે મારા, તમે જોજો. પણ મને આ પ્રસંગ ખરેખર જેને મને નામના આપી છે, બહુ સુંદર મજાનો પ્રસંગ. અમારા ગામના પાલી કાકી, અમારા ગામના પાલી કાકી અને પાલી કાકીના હસબન્ડ અચાનક ઉકલી ગયા. ઉકલી ગયા એટલે તમે જરાક થોડુંક સમજી લેજો એમ ભાઈ. હા, ઉપર ગયા. કાકા અચાનક ગુજરી ગયા. એ શિક્ષક હતા, રિટાયર્ડ શિક્ષક હતા કાકા, અને કાકા અચાનક ઉકલી ગયા. એટલે બરાબર આપણા ગામડાની અંદરમાં રિવાજ છે કે સોસાયટીમાં કોઈ આપણા હારા લોકોની હાથે વ્યવહાર હારા બનાવ્યા હોય તો આજુબાજુવાળા પૂછવા આવે કે પાલીબેન, એ કાકીનું નામ પાલી કાકી, અને પાલી કાકી એમ કે એને પૂછવા ગયા બે ચાર બહેનો કે પાલીબેન, કાલ હમણાં બે ચાર દાડા પહેલાં તો મારા ભાઈ બહુ હારા હતા ભીખા કાકા, અને અચાનક કેમ ચાલ્યા ગયા? તો પેલી પાલી કાકી એને રડતા રડતા જવાબ આપે, કારણ કે 80 વર્ષના વૃદ્ધ ડોશી પાલી કાકી, બે દાંતની મળે ઘર મોઢામાં. અને એ પાલી કાકીને આજુબાજુની બહેનો પૂછવા આવી કે બેન પાલી કાકી, અમારા ભાઈ કેમ કરતા ગુજરી ગયા? તો પાલી કાકી એને રડતા રડતા જવાબ આપે ને એ જવાબ સાંભળવા જેવા હતા. મને થોડોક સહકાર આપજો. જો હું જરાક ઓઢી લેમ ને તો પાલી કાકી જેવો જ લાગુ છું. જો તમે દુપટ્ટો મોંઘો છે ને એટલે ટૂંકો છે. હા જોજો એમ કઈ નહીં દીકરા ફોટો પાડ લે. મારા દીકરા એમ તો કોઈ દાડો ફોટો નહીં પાડે, પણ દલપત ઓઢે ને તો બહુ સારો લાગે લોકોને. પાલી કાકી એને રડતા રડતા જવાબ આપે, પાલીબેન અમારા ભાઈ કેમ કરતા ગુજરી ગયા? પાલી કાકી એને રડતા રડતા જવાબ આપે. એમ થોડોક મને સહકાર આપજો એમ તો મને ગમશે. બે ચાર બેન આવીને પૂછે કે પાલીબેન અમારા ભાઈ કેમ કરતા ગુજરી ગયા? તો પાલી કાકી પણ કેની હું થયેલું બેન? કઈ નહીં હતું. કાલ તો ડોહો ખેતરથી ઘેરે આવ્યો, બે ડબ્બા બકરીનું દૂધ પીધું ને હાજે 5:30 વાગ્યા ને મને કહે કે પાલી. મેં કીધું ઓ પાલી, મને તો ભૂખ બહુ લાગી, તું કઈ ખાવાનું હોય તો આલ ની. તો બેન હાજે 5:30 વાગે હું ખાવાનું કાઠી લાવું? મને વિચાર આવ્યો કે લાવ ખીચડી તૈયાર છે તો ડોહાન કઢી વઘારી આલું. બેન, મને વિચાર આવ્યો પાછો કે ડોહાને જો કલા લવિંગથી કઢી વઘારી આપું તો ડોહામાં જરા ગરમાટો આવી જાય એમ. બેન, મારા ઘરમાં લવિંગ નહીં તો બાજુમાં હંસાબેન હતા, હંસાબેનને કીધું કે તત્તા લવિંગ છે? તો કે છે. હંસાબેન તો મને લવિંગ આપ્યા ને મેં તો તારા કાકાને કઢી વઘારી દીધી. તારો કાકો તો કઢી પીતો જાય ને મને કહે કે પાલી. મેં કીધું ઓ પાલી, મારા મોઢામાંથી તો લોહી બહુ નીકળે, તો મને એવું લાગ્યું કે લવિંગવાળી દોહા તને કઢી ગરમ પડી હોય એમ કે. એટલામાં તો હંસા દોડતી દોડતી આવી. હંસાબેન કે બેન, તે લવિંગથી કઢી વઘારી. તો મેં કીધું કેવું બેટા? કે બેન માફ કરજે, લાઈટ ગયેલી તો મેં તો તને લવિંગની બદલે જોડા મારવાની ખીલી આલેલી બેન. બેન, જેમ તેમ કરીને મેં તો તારા કાકાને સમજાવ્યા ને હાજે 8:30 વાગ્યા ને તારો કાકો મને કહે કે, મેં કીધું ઓ પાલી, મારું મોઢું તો ઠૂક જેવું થઈ ગયું, તું કઈ કઈ મૂળાના ખાડિયા હોય તો કરી આલ. બેન, રાતના 9:30 વાગે મૂળો કાંઠી કાઢું? એટલામાં હંસાબેન ટાકે હંસાબેનને કીધું કે તારા મૂળો છે? તો કે છે. મને તો હંસાબેને મૂળો આપ્યો ને મેં તો તારા કાકાને ખાડિયા કરી દીધા ને ઉપર થોડુંક મીઠું લાખ્યું રે બેન. ઓ બેન, તારો કાકો તો મૂળાના ખાડિયા ખાતો જાય ને મને કહે કે, મેં કીધું ઓ પાલી, આ મૂળો કોઈ દાડો ચીકણો નહીં હોય, તું મૂળો કાઢી લાવી. એટલા માટે હંસા દોડતી દોડતી કે બેન માફ કરજે, લાઈટ ગયેલી તો આજે તો મેં તને મૂળાની બદલે મીણ બટ્ટો આલેલો બેન. ઓ બેન, જેમ તેમ કરીને મેં તો તારા કાકાને સમજાવ્યા. 10:30 11 વાગ્યા ને તારો કાકો મને કહે કે, મેં કીધું, ઓ પાલી, ની થોભાય, મારું તો માથું બહુ દુખે, તું મને કઈ બામ ગહી આલ. બેન, મટ્ટા બામ નહીં મળે તો પાછી હંસાને હેરાન કરવા ગઈ. હંસાબેન તો મને બામ આપ્યો, હંસાબેન તો મને લાલ લાલ બામ આપ્યો. મેં તો તારા કાકાને કપાળ પર બામ ગઈ હો, માથા પર બામ ગયો, બડ્ડા પર બામ ગયો ને ગમે ત્યાં બામ ગઈ હો. બેન, તારા કાકાને મેં તો બામ ગઈ હો ને, તે તારા કાકાની આજુબાજુ તો કીડીને મકોડા ફરી વળ્યા. જેમ જેમ ચટકા ભરે તેમ તેમ તારો કાકો મને કહે કે, મેં કીધું, ઓ પાલી, આ કીડી મકોડા કાઠી આવ્યા? એટલા માટે હંસા આવી. હંસાબેન કે બેન, તે બામ ગઈ હો. મેં કીધું કે ઓ બેટા, કે બેન, માફ કરજે, આજે તો મારું હો મગજ ખાઈ ગયું, લાઈટ ઘરમાં મળે નહીં તો મેં તો તને બામની બદલે ગોળ આલેલો બેન. ઓ બેન, જેમ તેમ કરીને મેં તો તારા કાકાને સમજાવ્યા. રાતે 2:30 વાગ્યા ને તારો કાકો મને કહે કે, મેં કીધું, ઓ પાલી, હવે નહીં થોભાય, તું ડાક્ટર બોલાવ. બેન, રાતના 2:30 વાગે મેં તો ડાક્ટર બોલાવ્યો. ડાક્ટર આવ્યો. ડાક્ટર આવતા હાથ પૂછ્યું કે શું થાય? મેં કીધું, મારો ધણી થાય. હવે એને નહીં, આને શું થાય? ને બેન, ડાક્ટરે જે તારા કાકાને વેટ જેટલું ઇન્જેક્શન ગચકાવ્યું ને તારો કાકો મને કહે કે ની બોયલો, ગુજરી ગયો. મજા આવી ને? એકવાર જોરદાર તાલી વગાડો. આનંદ કે પરમાનંદા, માણસે માણસે ફેર કંઈક, લાખો દેતા ન મળે તો કંઈક તાંબ્યુના તેર. અને આટલો સરસ મજાનો ઓડિયન્સ હોય ને એમ, એટલે અમને કલાકારને એમ કંઈક એમ ગમે, કારણ કે સાહેબ, જિંદગીની મજા છે ને હસી લેવામાં છે. આપણા ગુજરાતીમાં બહુ સુંદર મજાની એવી કહેવત છે કે હસે એનું ઘર, હસે એનું ઘર, વધારે હસે એનું ખસે. થોડુંક માપનું રાખજો. સાહેબ, જિંદગીની મજા છે માણસ. પણ આજે ખરેખર અમારા સોનલબેન કઈ ગયા? સોનલબેન જતા રહ્યા? હા, ખરેખર બેને જે વાત કરી અને હું દિલથી તમને કહું સાહેબ, હે, ગુજરાત સમાચારની સહિયર પૂર્તિ મંગળવારે આવે. સહિયર પૂર્તિની અંદરમાં મારી ઘણીવાર કવિતાઓ રજૂ થાય છે, પણ આજે તમારા જેવું સુંદર મજાના શ્રોતાજનો, તમારા જેવા સુંદર મજાના મારા પેરેન્ટ્સ અને અમારા વિદ્યાર્થીને જોઈ અને એક નાનું મુક્તક લખ્યું છે, કદાચ ગમે તો તાલીથી વધાવજો, કે અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું છે અને બે ચાર કામ સારા થાય તોય ઘણું છે. વાહ વાહ તો બોલો. કે અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું છે અને બે ચાર કામ સારા થાય તોય ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તોય ઘણું છે. લવલેસ મોતનો ડર કવિ કે મુજને ન સતાવે, પર આવી મહેફિલમાં ક્યાંક દલપત પરમારની ખોટ વર્તાય તોય ઘણું છે. અને વધુ નથી અભરખો હવે આ જીવનમાં, વધુ નથી અભરખો હવે આ જીવનમાં, પણ બસ એક ઇજ્જતનું કફન ઓઢીને મરાય તોય ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તોય ઘણું છે.
આ તમે તાલી વગાડીને તો શાયરીની 10 ચોપડી બહાર પાડી છે મેં. બેન, એક નથી વેચાઈ. એક જણો તો મારા પ્રોગ્રામમાં દહે દહ ચોપડી લઈને ચાલી ગયો. હું તો ગઈને પગે લાગી ગયો. મેં કહું, શાયરીના આશિક લાગે ભાઈ. મને કે, ના રે ના, પાવી જેતપુરમાં મારી ભેલપુરીની લારી ચાલે એમ કે. તારી રાખ તારી ભેલપુરીની લારી. ને મેં તો જોયું બેન, અહીંયા તમારા આ નાકા ઉપર પેલી ફાટક છે ને, ત્યાં જોયું, હોટલ નથી ચાલતી એના કરતાં વધારે ભેલપુરી ને પાણીપુરીની લારી ચાલે. બોલો, હા, હોટલ નથી ચાલતી એના કરતાં ને પાણીપુરી ભાવે કોને વધારે? હા, બહેનોને વધારે ભાવે. અને બહેનો તો એમ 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 જેમ જેમ ધર્માડા પેટી જેવા જે મોઢા ખોલે બાપુ એમ, માલિકો જે પાંતરી પાંતરીને ચાલી ચાલી પાણીપુરી દબાવી જાય. પાણીપુરી વાળો યુપી બિહારથી જ આવેલો હોય, એ હિન્દીમાં વાત કરે ને બેન એની હાટે હિન્દીમાં ઠોકે, "એ ભૈયા, મોટી મોટી પૂરી દેના, હા, મોટી મોટી, और काणी पूरी मत देना. तुम काणी पूरी देता है ना, મારા લુગડા પીલડતા હે." મારા બાપ જાણે કા હિન્દી ખીલાવે. ને અમુક અમુક વાત બહુ પાછળથી સમજાય. ને બહેનો, મારું તો જીવન એવું છે ને કે રાતના 2 વાગે, 3 વાગે, 4 વાગે, ગમે ત્યારે હું તો હવે અહીંયાથી મારું ઘરે પહોંચતા મને 4.5 કલાક થાય. 4.5 કલાક એકદમ એમ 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 ડ્રાઇવિંગ કર્યા કરવાનું, થાકી જવાય, ઘરે ક્યારે પહોંચીએ કંઈ નક્કી નહીં. સાહેબ, રાતના 2 વાગે, 4 વાગે, હમણાં પરમ દિવસે પ્રોગ્રામ પૂરો કરાવ્યો ને 5:45 વાગે ડોરબેલ વગાડ્યો, મારી ઘરવાળી તપેલી લઈને આવી, "લે, 1.5 લીટર હાલ દેલા," એમ કે. મેં કહું, દૂધવાળો ને તારો ઘરવાળો છું. હે, મને કે તો આવતા રહો, આવતા રહો, આવતા રહો એમ કે. મને કે, સારું થયું તમે આજે મોડા આવ્યા. મેં કીધું, કેમ? મને કે, આપણા સોસાયટીની અંદરમાં ડુક્કર પકડવાવાળા આવેલા એમ કે. હવે આની હારે હું વાત કરવી એમ? હમણાં અઠવાડિયા પહેલા ભંગારવાળો આવ્યો, ભંગારવાળો, એ યુના ભંગારા પાના, એ યુના ભંગારા પાના. મારી ઘરવાળી બારીમાં ડોકું કાઢીને કહે, કાલે આવજે, પ્રોગ્રામમાં ગયેલું છે એમ કે. તો હારા અમે હું ભંગાર જેવા છે? હે? અઠવાડિયા પહેલા મારી ઘરવાળી હાટે હું પિક્ચર જોતો હતો. મારી ઘરવાળીએ મને આમ કરીને, શાહરુખ ખાનનું પિક્ચર ચાલે, મને આમ કરીને આમ કરીને કોણી મારી. મેં કહું, હું? મને કે, જોઉં જોઉં ને શીખો. મેં કહું, હું? શાહરુખ ખાનનું પિક્ચર ચાલે એમાં હું? મને કે, જોઉં ને શીખો, આ શાહરુખ ખાન એની પત્નીને કેટલો પ્રેમ કરે. મેં કહું, ગાંડી ની થા, આ શાહરુખ ખાન પિક્ચરમાં પ્રેમ કરવાના 50 કરોડ રૂપિયા લઈને તારી પાસે કોઈ સગવડ નહીં મળે. નહીં તો હું બી કરું, પ્રોગ્રામ બંધ કરી દેમ લેવ. આજે પિક્ચર ચાલતું હતું, મેં હવાર હવારમાં મેં કોણી મારી. મેં કહું, જો. મને કે, હું? મેં કહું, જોની, શાહરુખ ખાન તેનો તે જ છે ને, હિરોઈન બદલાઈ ગઈ ને એવી સગવડ મારી પાસે નહીં મળે.
પછી ચાલ્યા કરે. 1990ની અંદરમાં દીકરાનું નક્કી થાય ને, દીકરાનું નક્કી થાય એટલે પેલી છોકરી, પેલી વહુ જે બનીને આવવાની હોય ને, એ વહુ વિચાર કરે કે સાસુ હાડી હોય તો હારું. 1990માં દીકરી એમ વિચાર કરતી કે હાહુ હારી હોય તો હારું, ને અત્યારે હાહુમાં વિચાર કરે. હા, હમણાં એક સાસુને વહુનો ઝઘડો થઈ ગયો તો પેલી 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 હાહુમાં, હાહુ એટલે હાહુ ભાઈ, એટલે સાસુમાં તો પેલા વહુ પર તપી ગઈ, એ હીધી હીધી રહેજે, તારા બાપનું ઘર નથી. એટલે પેલી વહુ કહે, હું બી એ જ કહું છું કે તમારા બાપનું હો નથી, હીધી હતી તું. પછી બંને જણી લુગડા ધોવા માંડી ગઈ. સાહેબ, તમે માનશો નહીં, આપણા ગુજરાતની અંદરમાં સંસ્કાર જીવે છે ભારત દેશની અંદરમાં, યાદ રાખજો સાહેબ, સંસ્કાર જીવે છે ભારત દેશની અંદરમાં. આપણા ગુજરાતની વાત કરું કે ગુજરાતની અંદર આપણા ઘરની અંદરમાં કંઈ કોઈ દીકરીનો લગ્ન હોય ને, દીકરીની વિદાય થતી હોય ને, ત્યારે એમ કહેવાય કે એના ઘરના જે વડીલ હોય ને એને શિખામણ આપે કે બેટા, તારા પપ્પા મમ્મીની યાદ આવે તારા સાસુ સસરાને તું મા બાપ ગણજે, તારા ભાઈની યાદ આવે તારા દિયર જેઠને તું ભાઈ ગણજે, તારી બહેનની યાદ આવે તારી નણંદને તું બહેન ગણજે, ને તારા પતિના પગલે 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 ચાલજે દીકરા. અમેરિકાવાળી પાર્ટીનો પ્રોગ્રામ હતો, અમેરિકાથી લગ્ન કરવા આવેલા, કોઈ રડે જ નહીં, કોઈ રડે જ નહીં, કારણ કે કાલે તો પાછા અમેરિકા જતા રહેવાના. તેમાં 80 વર્ષની એની દાદીમાં પેલી દીકરીને શિખામણ આપતી હતી કે દીકરા, તારા પપ્પા મમ્મીની યાદ આવે તારા હાહુ હોહરાને તું મા બાપ ગણજે દીકરા, તારા ભાઈની યાદ આવે તારા દિયર જેઠને તું ભાઈ ગણજે દીકરા, તારી બહેનની યાદ આવે તારી નણંદને તું બહેન ગણજે દીકરા, ને તારા પતિના પગલે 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 ચાલજે દીકરા. પેલી છોકરી એટલી મગજની ફરેલી, એની દાદીને કહે કે બા, તું કહી ને તે બધું કરા, પણ મારા પતિના પગલે પગલે તો જિંદગીમાં નહીં ચાલુ. તે કે તને શરમ લાગે કે નહીં જવાબ આપતા દીકરા? તે કે એમાં હાની શરમ, એ તો વાયરમેન છે, એ તો ઠામલે ઠામલે ચડે એમ કે, એની હાટે હું કાં ડગલે ને પગલે ચાલુ દીકરા. આ આનંદ છે સાહેબ. મારો પ્રોગ્રામ હતો સાહેબ, બરાબર એમ કે છોટા ઉદેપુરની અંદરમાં, અને છોટા ઉદેપુરની અંદરમાં રાતના 2 વાગે પ્રોગ્રામ પૂરો થયો ને એક બેન મારી પાસે આવ્યા, મને કે દલપતભાઈ, ઘેરે ચા પીવા ચાલો, પ્રોગ્રામમાં બહુ મજા આવી. એટલે હું તો પ્રોગ્રામમાંથી એ પહેલાં મેં કહ્યું બેન, રાતના 2 વાગ્યા, હવે અત્યારે અમે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો. મને કે ના ના, મારા ઘેરે તમારે આવવું જ પડે. સાહેબ, હું તો ચા પીવા હારું ઉપડી ગયો. બેન સરસ મજાની ચા બનાવવા હારું ઘરમાં ગયા, પણ એના ઘરની અંદરમાં રૂમ હતો નાનો, એનો ઘર, જો સોરી, કોઈ વલ્ગારિટીવાળી વાત નથી કરતો, પણ એનો ઘરવાળા મને કહે કે બેહો, નાનલો અમથો સોફો હતો, કાં બેહે? એનો ઘરવાળો 6:45નો તૈયાર થઈને આમ છૂટેલો.
જો આ દીકરા 6:45 કીધું, કેવું સમજી ગયા. 6:45માં તૈયાર થઈ. મેં કીધું બેન મને કે પ્લીઝ જરાક થોડીક જગ્યા કરીને બે. એટલે હું તો થોડીક આટલી જગ્યા કરીને આમ કરીને ટેકવાઈ ગયો. પણ પેલો એટલો બધો રેડી ને, પેલી બેન ચા બનાવતા હતા અંદર રસોડામાં, અને પેલો એટલો બધો રેડી થઈ ગયો ને કે આમ જેસીબીના એમ પાવડાની જેમ તાટિયો ઊંચો કરીને મારા પગ પર પગ નાખે એમ. તો મને થોડુંક અનકમ્ફર્ટેબલ ફીલ થયું. એટલે મેં બી એમ કરીને આમ કરીને ટાંટિયો પકડીને એમ કરીને એમ મૂકી દીધો. 2-3 વખત આવું થયું ને પછી મને એકદમ મને એમ ગુસ્સો આવ્યો, એટલે મેં છે ને એના પગમાં ચીમટા ભર્યા. પેલો ઝપકીને જઈ ગયો. મને કે તું કોણ? મેં કીધું હાસ્ય કલાકાર દલપત પરમાર. મને કે રાતના 2 વાગે મારા ઘરમાં શું કરે? મેં કીધું કંઈ કરતો નથી ભાઈ, આ બેન ચા પીવા લાવેલા. મને કે ભજન તું ગાતો તો? મેં કીધું હા. મને કે તારો અવાજ બહુ સારો, ચાલ ગા. મેં કહું અહીંયા સોફા પર. મને કે ચા પીવી જ છે ને? મેં કહું પીવી જ છે. મને કે ચાલ ઉપાડ. મને એક ભજન આવડે, મેં ગાયું. એની ઘરવાળી રસોડામાં ચા બનાવતી હતી, મેં ભજન ગાયું. એ જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું. તમે માનો નહીં, પેલો એટલો બધો ફોર્મમાં આવી ગયો ને કે 300-400 રૂપિયા આમ કરીને ઉડાડ્યા આમ આમ. તો પેલા 300-400 આવ્યા ને તો મને ગાવાનો ઉભડો આવ્યો. મેં કીધું એક અંતરો આવડે છે, તું કહેતો હોય તો ગામ. મેં કીધું બીજા થોડાક 500-600 આવી જાય તો આપણે ડીઝલ પાણીમાં. મને કે ગા ગા ગા, તારો અવાજ બહુ સારો. એની ઘરવાળી રસોડામાં ચા બનાવતી હતી, મેં આગળ ગાયું કે તારે ને મારે હંસા પ્રીત રે બંધાણી વાલા. મને ખબર નહીં એની ઘરવાળી નામ હંસા. પછી જે સાણસીન વેલણ આવી ત્યારે એમ થાય કે આપણી ક્યારે પ્રીતરી બંધાયેલી હે. ને મારા ઘેરે એક સુંદર મજાની એક પ્રસંગ હે, ને આપણે તો ગુજરાતી બોલીએ સાહેબ, હે આપણે ગુજરાતી બોલીએ એકદમ કોમન છે, જનરલ છે. પણ સાહેબ મેં તો જોયું ને તો અહીંયા તમારા આ બોડેલીના ચાર રસ્તાની ઉપર કૂતરા ગુજરાતીમાં વાત કરે, કૂતરા કૂતરા ગુજરાતીમાં વાત કરે. જો તમને લાગે કે દલપત પરમાર કૂતરા જેવું જ બોલે તો તાલી વગાડજો. બે ચાર કૂતરા ભેગા થયા ને આમંત્રણ આપવા કે આપણા ઘરે કોઈ પ્રસંગ રાખ્યો હોય, મિટિંગ રાખી હોય, ફંક્શન રાખ્યું હોય ને, એટલે આપણે ગુજરાતીમાં વાત કરીએ કે ભાઈ અમારા ઘરે પ્રોગ્રામ છે, મિટિંગ છે, ફંક્શન છે ને તમારે આવવાનું છે, એટલે આપણે ગુજરાતીમાં વાત કરીએ. તો પેલા કૂતરા ગુજરાતીમાં વાત કરે, આમંત્રણ આપવા ગયા બે ચાર કૂતરા ગુજરાતીમાં કઈ રીતે વાત કરે જોજો.
Meeting meeting meeting.
એટલે બે ચાર કૂતરા એને પૂછવા ગયા,
મીટિંગ આવશું આવશું.
આવશું.
એટલે કૂતરો ને કૂતરી મિટિંગમાં જવા તૈયાર, સેન બેન છાંટીને. એટલે કૂતરો ને કૂતરી મિટિંગમાં જવા તૈયાર. એટલે પેલા નાના ગલુડિયા લાગી પડે, નાના ગલુડિયા, નાના ગલુડિયા એના પપ્પાને શું કહે? બાપુ આવું, બાપુ આવું. એટલે કૂતરાનો સ્વભાવ એકદમ ગરમ, એને કૂતરી હાથે એકલું જ જવું હોય. મેં કોઈને સંબોધીને નથી કીધું ભાઈ, ક્ષમા કરજો બેન. એટલે કૂતરાનો સ્વભાવ એકદમ ગરમ, એટલે એને કૂતરી હાથે એકલું જ જવું હોય. એટલે કૂતરો પેલા નાના બચ્ચા પર, ગલુડિયા પર ગરમ થઈ ગયો, ગુસ્સે થઈ ગયો આમ. એટલે માનો દયામણો સ્વભાવ હોય, માનો દયામણો સ્વભાવ હોય. એટલે કૂતરી કૂતરા પર ગરમ થઈ ગઈ, કૂતરી કૂતરા પર ખીજા ગઈ. એટલે બચ્ચું ખુશ થઈ ગયું.
મમ્મી આટે જવાના, મમ્મી આટે જવાના, મમ્મી આટે.